અત્યારે મિત્રો તમે જો બધા ભાઈઓ નક્કી કરી વાર્યું કે આ બાઇકમાં જવાનું છે, બાઇકની રાઈડ કરવાની છે. ફાઇનલી મિત્રો આપણે એના બાઇકમાં બેસી ગયા. તમે જો બાઇક આપણું હાલે જોઈ લ્યો. અત્યારે આવા રસ્તામાં આપણે હાલીએ. જો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ કેવું બાઇક હાલે, ફૂલ ફફડાટી મૂકી દીધું. જો જોઈ લ્યો, એક સાથે એને બે બે ઊંટ ચાલે હો. ફાઇનલી મિત્રો મસ્ત મજાનો સવાર પડી ગયો અને સૌથી પહેલાં તમને બધાને ગુડ મોર્નિંગ. ને જો વિશાલભાઈ જાગી ગયા છે, આ બાજુ કુલદીપભાઈ, અને આવા ટેન્ટમાં આપણે રહેતા. હું કાંઈ વિશાલભાઈ કહેશો?
કઈ નહીં ભાઈ, અત્યારમાં
જો ભાઈ કાંઈ નહીં, તમને બહારનો લુક દેખાડું કે કઈ રીતે અમે જો જોઈ લ્યો બ્લેક રાણી આપણે અહીંયા પડી છે અને આપણે કંઈક આવા ટેન્ટમાં રહેતા તમે જોઈ શકો. અને ટોટલ છે ને દસ ટેન્ટ છે, તમે જો આવી રીતના લાગે છે. અને ઓલી બાજુ છ કાંઈક કુબા છે આપણી ભાષામાં. અને જો આવું કંઈક છે, મસ્ત મજાનું સવાર પડી ગયું છે. અને હવે આપણે છે ને ફટાફટ ફ્રેશ થઈ જઈએ અને પછી જે આપણે રખડવા જવાનું હોય એ રખડવા લઈ જઈશું. તો સૌથી પહેલાં આપણે એને ફ્રેશ થઈ જઈએ. મિત્રો મસ્ત મજાના છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને અત્યારે જો ભાઈબંધ લોકો છે ને બધા આપણે આપણે નાસ્તો કરવા વહી ગયા છે અને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ આપણે. અને આવા ટેન્ટમાં આપણે રોકાણા હતા, તમે જોઈ શકો છો. અને હવે મિત્રો આપણે જવાનું છે રખડવા, તો ફટાફટ એને આપણે પહેલાં નાસ્તો કરી લેવી અને નાસ્તો કરીને એને પછી એને મોજ કરવા જવાનું હોય. અને ભાઈ લોકો જો બધા અંદર વહી ગયા છે, તો ફટાફટ એને તો નાસ્તો કરી લેવી. નાસ્તો કરવા મિત્રો આપણે આવી ગયા. જો બધા લોકો તૈયાર થઈ ગયા ને બધા લોકો જો મસ્ત મજાનો હે ને પૂરી શાક લઈ લીધું અને ચાય લઈ લીધી અને આપણે ચાય નથી લીધી, આપણે ચા પીતા નહીં. જો બધા લોકો નાસ્તો કરવા માંડ્યા છે, તો હવે નાસ્તો કરી લેવી અને પછી ક્યાં જવાનું વિશાલભાઈ?
આપણે જેસલમેરમાં છીએ ને અત્યારે, પછી આપણે રણમાં જવાનું છે ભાઈ.
તો જો ભાઈ રણમાં જવાનું હોય ને તો ફટાફટ અત્યારે આપણે નાસ્તો કરી લેવી. ફાઇનલી મિત્રો નાસ્તો કરીને એને સીધા આપણે આવી ગયા રણમાં ને ફૂલ મોજ અહીંયા કરવાની છે. જો બધા લોકો આવી ગયા છે અને બાકાજી કે બોલાઈ દેવાની છે, કાંઈ ઘટવા નથી દેવાનું. કાંઈ ઘટવા દેવાનું કુલદીપિયા?
ના ના, મોજ કરવાની.
જો આ બાજુ વિશાલભાઈ બ્લોગિંગ કરી રહ્યા. શું કહેશો વિશાલભાઈ?
મજા મજા કયો ભાઈ. જો ભાઈ રણમાં પહોંચી ગયા છીએ આપણે જેસલમેર, જોઈ શકો છો. જો બ્લેક ઘોડો શેક નહીં
છે છે. જો આ બાજુ એને બધા જીપુમાં બધા બેઠા ને આમ બધા રાઈડું કરે. જો આપણે રાઈડું કરવાની, ફૂલ મોજ જ કરવાની છે, કાંઈ ઘટવા જ નથી દેવાનું. એટલે એને ફટાફટ હવે એને રાઈડુમાં બેસીને રખડવા માંડી. અત્યારે એને વિશાલભાઈ એને ઊંટ માથે બેહી ગયા. જો વિશાલભાઈ અને ઓલો કુલદીપભાઈ બંને એને ઊંટ માથે બેહી ગયા. વિશાલભાઈ હું કેક મજા આવે છે? જો વિશાલભાઈ ને એને પગ રાખે એવું નાકું નથી મળતું, તમે જો.
તો વિશાલભાઈ અને બીજા મિત્રો એને જો ઊંટ માથે બે ગયા, તમે જોઈ શકો. વિશાલભાઈ અને કુલદીપભાઈ છે અને આ બાજુ નિલેશભાઈ અને સુખદેવભાઈ છે. જો બંને છે ને બે બે જણા બે ગયા છે જો ઊંટ માથે, અને આપણે પણ બેવાનું, આપણે નેક્સ્ટ રાઉન્ડમાં છે. અને જો અત્યારે આ બંને બે ગયા, તમે જોઈ શકો. જો કેવીક મજા આવે નિલેશભાઈ, જોઈ લ્યો એક સાથે એને બે બે ઊંટ ચાલે હો, જોઈ લ્યો. અહીંયા એને મિત્રો એક વાત મેં નોટિસ કરી કે લોકો હે ને ઊંટ ઉપર અને જે આપણે જીપ સવારી આવે ને એની ઉપર વધારે રાઈડ કરે. જો અહીંયા નકરી જીપ હોય અને ઘણી બધી જો એક જીપ આમાં હેલી જાય અને પછી સ્પીડમાં કેટલી હાલે તમને ખબર, ફૂલ બાકાજી કી બોલ આવે. આમ જો કેટલા ઓલામાં જાય, જો તમે જોઈ શકો કેટલી સ્પીડમાં જાય. અને આ બાજુ જો આપણે વિશાલભાઈની આવી ગયા છે, ફરી પાછા આવી ગયા. ને આ બાજુ એને જીપ બહુ હોય મિત્રો, જો કાળો કાળો કેવો આપણે લાગે, કાંઈ ઘટે એવું નહીં. જોજો ફૂલ બાકાજી કી બોલાવે છે. અત્યારે મિત્રો તમે જો બધા ભાઈઓ નક્કી કરી વાર્યું કે આ બાઇકમાં જવાનું છે, બાઇકની રાઈડ કરવાની છે. તો જો બધા ભાઈઓ અત્યારે એને બાઇકમાં બેવા માંડ્યા, તમે જોઈ શકો. હવે આપણે કોની ભેગું બેવી નક્કી નથી, પણ જો બે જવાનું છે. જો અત્યારે વિશાલભાઈની બધા બેવે છે બાઇકમાં, જોઈ લ્યો. આવું કઈ છે. તો ચાલો બાઇકમાં બે જઈને એકાદી રાઈડ લેવી. ફાઇનલી મિત્રો આપણે એના બાઇકમાં બે ગયા. તમે જો બાઇક આપણું હાલે અને બીજું હોય ને આપણું બાઇક બીજા અહીંયા હલાવે. તો જો ફૂલ બાઇક હાલે, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે હોય. હા, જોઈ લ્યો અત્યારે ને આવા રસ્તામાં તો આપણે હાલીએ. જો રણ ઓ ભાઈ, કાંઈ નો ઘટે, ફૂલ બાકાજી કી બોલે એવું હે, મજા આવી જાય એવું હે. પૈસા વસૂલે વસૂલે ને ભાઈ.
હા ભાઈ.
જો તો મિત્રો તમે જો અહીંયા હે ને એક પિક્ચર બનેલું હે જ, આ ભાઈ એમ કે હે મજા આવી જાય એવું. જો આવું રણ હે, કાંઈ ઘટે એવું ના. મિત્રો તમે જોઈ શકો જો આ બાજુ કેવું બાઈક હાલે, ફૂલ ફફડાટી મૂકી દીધું. જો કાંઈ ઘટે એવું નહીં. જો આ ભાઈએ જીપ ચાલુ કરી દીધી છે. આ બાઇક ખાલી તમે જો કાંઈ ઘટે એવું નહીં. અને આ બાઇકમાં હે મિત્રો આપણે બેન આયા અને મજા આવી જાય. જો કે થોડુંક આવું થયું પણ મજા આવી જાય. જો આ બાજુ જીપ લઈ જાય. ફાઇનલી મિત્રો જેસલમેરના રણમાંથી એને મજા કરીને વ્યાયા છે ને ફૂલ મોજ આવી ગઈ. અને જો બધા ભાઈબંધો અહીંયા બેઠા છે અને ગાડીને પણ અહીંયા સાંયે ઠેરાઈ દીધી છે અને ફૂલ મોજ આવી જાય. તમે અહીંયા કોણ કોણ આવેલા એ કોમેન્ટ કરી નાખજો અને ન આવ્યા હોય તો એકદમ આવજો, તમને પણ મજા આવશે. અને હવે મિત્રો આ વિડીયોને એને આપણે અહીંયા જ પૂરો કરી નાખી, કારણ કે વિડીયો છે ને બહુ લાંબો થઈ ગયો છે, એટલે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.